સુરત શહેરના કાપોદ્રામાં હોસ્પિટલના તબીબ સામે છેડતીના આરોપ મામલે તબીબને માર મારનાર વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મોહિત ઘાસકટા નામના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી અને તેના અન્ય સાથી મિત્રોએ હોસ્પિટલમાં પ્રવેશ કરી મારામારી કરી હતી, તો યુવતીએ છેડતીનો આક્ષેપ કરતા તેના પરિજનો અને મિત્રોએ મારામારી કરી હતી. ફ્લોરલ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ પ્રતિક માવાણી સામે છેડતીનો આરોપ કરવામાં આવ્યો હતો. Pratik Mavani Maruti x-ray and sonography હોસ્પિટલમાં વિઝિટ અર્થે જતો હતો. તે દરમિયાન ઓફિસમાં કામ કરતી યુવતીની છેડતી કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે યુવતીની ફરિયાદને આધારે પોલીસે સામસામે ગુનો નોંધ્યો હતો, જ્યાં તબીબ પર હુમલો, ખંડણી, મારામારીની ઘટનામાં આરોપી મોહિત ઘાસકટાની ધરપકડ કરવામાં આવી છે. તો આ અગાઉ પણ એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે આ સમગ્ર ઘટના ગત ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ બનવા પામી હતી.
ગઈ તારીખ ઓગણત્રીસ ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડૉક્ટર પ્રતિક માવાણી, જે ગાયનેકોલોજીસ્ટ છે, ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે, એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી. એ સંબંધે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ અથવા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડૉક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો. જે અનુસંધાને ડૉક્ટરશ્રી દ્વારા ખંડણી, પૈસાની માંગણી, સમાધાન કરવા માટે અને ગંભીર ઈજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી. એ જ સમયે છોકરી દ્વારા પણ ડૉક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી. આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય. ડૉક્ટરશ્રી હાલ આ જીવલેણ હુમલામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે ડૉક્ટરશ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની, તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા, તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.